ચકલી પ્રેમી નરેન્દ્રભાઈ ફળદુ દ્વારા અનેક જગ્યાએ ચકલી માળા વિતરણ રાજકોટ જિલ્લાના ઉપલેતા તાલુકાના ભયવધરના ચકલી પ્રેમી નરેન્દ્રભાઈ ફળદુ દ્વારા વિશ્વ ચકલી દિવસે આજુબાજુના ગામમાં તેમજ સ્કૂલમાં પંદર હજાર ચકલી ના મારા વિતરણ કર્યા ભયાવદર ગામમાં વિશ્વ ચકલી દિવસની ઉજવણી ભયાવદરના ચકલી પ્રેમી નરેન્દ્રભાઈ ફળદુ દ્વારા આજ જ પોતાના સ્વખર્ચે પંદર હજાર જેટલા ચકલીના માળા વિતરણ કરેલ અને આજ સુધીમાં અંદાજે સવા લાખ જેટલા માળા વિતરણ કરવામાં આવેલ છેલ્લા ચાર મહિનાથી આજુબાજુના ગામડાઓમાં પચીસ જેટલી સ્કૂલ અને આજુબાજુના ચાલીસ જેટલા ગામડામાં પોતાની જાત મહેનતથી ચકલીના માળા લગાડ્યા ચકલી પ્રેમી નરેન્દ્રભાઈ ફળદુ દ્વારા વિશ્વ ચકલીના દિવસે એક સુંદર વાત કહી કે દરેક માણસ પ્રકૃતિના શરણમાં હોય છે એ શ્રણ આપણે પંખીની સેવા વૃક્ષો વાવી ગયેલ પંખીને નજીકના સારવાર કેન્દ્ર સુધી પહોંચાડી આ શરણ ચૂકવવું જોઈએ આ વિશ્વ ચકલી દિવસે નરેન્દ્રભાઈ દરેક લોકોને એક અપીલ કરી કે આપણે વિશ્વ ચકલી દિવસ એક દિવસ નહીં ત્રણસો દિવસ ઉજવવું તો આપણા આ ઘણ આંગ્રાની રીસાયેલા ચકલી ફરી આપણા આંગળે કરતી હો જોવા મળશે સાથે બાળકોને ચકલીના માળા કેમ બનાવવા ચકલી બચાવવા શું શું પ્રયાસ કરવા ચકલીને ખોરાકમાં શું આપવું વગેરે વિશે માહિતી ગાળ કર્યા ચકલી પ્રેમી નરેન્દ્રભાઈ ફળદુ દ્વારા વિદ્યાર્થીઓને ચકલીના માળા યોગ્ય જગ્યાએ લગાડવા ગળ આંગળે એક વૃક્ષ વાવવું સાથે શિયાળામાં ચકલીના માળા લગાડવા ઉનાળામાં જ્યાં છાયો આવતો હોય ત્યાં પાણીનું કુંડું મૂકવા ચોમાસામાં ચકલી માટે ચણની ડીશ મૂકવી અને પંખીને સેવ ગાંઠિયાના ખવડાવવા એવી સુંદર પ્રકૃતિની વાતો કરી ને વિદ્યાર્થીમાં પ્રકૃતિનું રક્ષણ કેવી રીતે કરવું એ વિશે જ્ઞાન આપ્યું આ કાર્યક્રમમાં નરેન્દ્રભાઈ ફળદુ તેમજ તેમના પરિવાર તેમજ તેમના મિત્રો મંડળે આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો રિપોર્ટર અરસી આહિલ ઉપલેટા હું ગિરીશ દવે આજે આપણે બધા મિત્રો વિશ્વ ચકલી દિવસની ઉજવણી માટે ભેગા થયા છીએ તારો વૈભવ ને લોકો તાકાતનું ધારો મારે ત્યાં ચકલી બેસે એ મારું રજવાડું એ ચકલી આપણે આંગણે વસાવવા માટે નરેન્દ્રભાઈ ફળદુ તણ તોડ મહેનત કરી રહ્યા છીએ એ ચકલીનો બચાવવાનું મુખ્ય કારણ એ છે કે ચકલી માણસો વચ્ચે રહેવા ટેવાયેલી છે એના નિવાસસ્થાન ઘટે છે એ નિવાસસ્થાન નરેન્દ્રભાઈ ફળદુ માણવો દ્વારા પૂરા પાડે છે અને ચકલી માનવજાત માટે ખૂબ જ ઉપયોગી પંખી છે નાના નાના નુકસાન કરતા જીવાતો જીવજંતુઓને ખાય અને વાતાવરણ આપણું શુદ્ધ રાખે છે તો આ ચકલીને બચાવી માનવજાત પણ બચશે મારું નામ નરેન્દ્ર ફળદુ છે વીસ માર્ચ એટલે વિશ્વ ચકલી દિવસ વિશ્વ ચકલી દિવસ બે હજાર પચીસની ઉજવણીના અંતર્ગત અમે જામકંડોળા એની આજુબાજુની પચીસ જેટલી સ્કૂલો અને આજુબાજુના ચાલીસ જેટલા ગામડાઓના દરેક હુકમાં ચકલીઓના માળા લગાડ્યા આપણે ચકલીની આ લુપ્ત થતી પ્રજાતિને બચાવવા માટે તનતોડ મહેનત કરવો જોઈએ અમે બાળકોને સ્કૂલમાં જઈ અને માળા વિતરણ કરીએ છીએ અને એક જનજાગૃતિના ભાગરૂપે રેલીનું આયોજન કરી અને બાળકોમાં પ્રકૃતિના સંસ્કારનું સિંચન થાય એટલે બાળકોને રેલી સ્વરૂપે અમે ચટલીના માળા બધાને ફ્રીમાં આપીએ છીએ અને દરેક બાળકો આ ચકલીનો માળો ઘણા લગાડે એવી પ્રતિજ્ઞા લેવડાવીએ છીએ મારી દીકરી ક્રિન્સીએ સુંદર વાક્ય કહ્યું છે વી સેવ સ્પેરો સ્પેરો કેન સેવ અસ